ગુજરાતમાં ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે માવઠા અંગે પટેલે મોટી આગાહી કરી છે આગામી કલાકમાં મેઘરાજા સૌરાષ્ટ્ર અને કચ્છમાં કહેર વર્તાવશે આ માવઠું ખેડૂતોના માહોલામાં પાકને સર્વનાશ કરી શકે છે સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાનમાં સક્રિય થતા ઉત્તરીય પર્વતોમાં માવઠું થશે રાજસ્થાનમાં પણ વરસાદની આગાહી કરાય છે હવામાન વિભાગે પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવી સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે જ્યાં માવઠું થવાની શક્યતા છે તે જિલ્લામાં ઠંડીનો અનુભવ થશે પચીસ ડિસેમ્બરથી ગુજરાતમાં આકરી ઠંડી પડશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે હર શિયાળે દ્વારકા અને કચ્છમાં કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે ત્યારે ગુજરાતના હવામાન શાસ્ત્રી અને આગાહીકાર એવા અંબાલાલ પટેલે આગામી ચોવીસ કલાક માટે માવઠાની આગાહી પણ આપી છે 25 ડિસેમ્બર જાન્યુઆરીથી શરૂઆત સુધીમાં ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે જેનાથી ગુજરાતના હવામાનમાં ફરી પલટો આવતા કમોસમી વરસાદ આવી શકે છે ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે ફરીવાર વાવાઝોડું આવવાની પૂરેપૂરી સંભાવના છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઇકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે